Dahod જિલ્લા પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજરોજ સરકીટ હાઉસ ખાતે એક પ્રેસ કોન્ફરન્સમાં ખાસ વાત કરવામાં આવી. તેમાં પ્રેસ વાર્તાનું આયોજન કરાયું, જેમાં ખાસ જીગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. જીગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે ભારતના ગૃહમંત્રી એટલે કે અમિત શાહ દ્વારા પાર્લામેન્ટમાં જે બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ ટીકા કરવામાં આવી હતી તેના વિરોધમાં ખાસ જણાવ્યું છે કે અમે તો બાબા સાહેબ આંબેડકર જે બાબા સાહેબ કરવાના તે કહી શકાય, તમે તેને ભૂલશો અને તમે ભલે ગોડસે ગોડસેનું રટણ કર્યા કરો, પણ મહીસાગર જિલ્લાના આઈએએસ ઓફિસર નેહા કુમારી દ્વારા દલિતો તથા આદિવાસીઓને એટ્રોસિટીના નામે બ્લેકમેલિંગ કરવામાં આવ્યું છે એવું કહેવામાં આવ્યું છે કે જેના માટે દાહોદ જિલ્લા કોંગ્રેસ વતી વડાપ્રધાનને અપીલ છે કે અમિત શાહનું રાજીનામું તાત્કાલિક ધોરણે મુકાય, નહીં તો અમે ઉગ્ર આંદોલન કરીશું. ઉપરાંત નેહા કુમારી સામે એફઆઈઆર પણ કરવામાં આવી છે અને ખાસ કહી શકાય તેમને સસ્પેન્ડ નહીં કરવામાં આવે તો પણ ઉગ્ર આંદોલન કરવાની ખાસ ચીમકી ઉચ્ચારી છે.
સંસદના એ પવિત્ર સ્થળ ઉપર ગુજરાતમાંથી ચૂંટાઈને ગયેલા અને એક સમયે ગુજરાતમાં જ ગુનાખોરીના આરોપમાં તડીપાર થયેલા ભારતના ગૃહમંત્રી અમિતભાઈએ બાબા સાહેબ આંબેડકરનું જે રીતે અપમાન કર્યું, આ અપમાન બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના માતૃ સંસ્થા આરએસએસની શાખાઓમાં જે ઝેર પીરસવામાં આવે છે માનસમાં, સંવિધાન વિરોધી ઝેર, દલિતો, આદિવાસીઓ અને વંચિતો, પીડિતો વિરુદ્ધનું એમનું ઝેર અને ખાસ કરીને કોંગ્રેસના જે તે સમયના આ દેશની આઝાદીના લડવૈયાઓ વિરુદ્ધનું ઝેર, એ ઝેર જે છે એ સંસદમાં ઓકાયું એવું લાગે છે. આરએસએસે વર્ષો પહેલા કહેલું કે આ સંવિધાનથી નહીં, મનુસ્મૃતિથી આ દેશ ચલાવવો જોઈએ, એટલે એમની મનસા હજુ અધૂરી છે. એટલે સંવિધાનને અને સંવિધાનના રચેતાનું અપમાન કરીને એ ઇનડાયરેક્ટલી એ મનુસ્મૃતિવાળી એમની માનસિકતા છતી કરે છે. એ લોકો લગાતાર દેશના તિરંગાનું પણ અપમાન કરે છે અને કહે છે કે ત્રણ રંગ એ અપશુકન્યાળ છે. ત્યારે સવાલ પૂછવાનું મન થાય કે આપણે શું ત્રિપુંડ કરીએ છીએ એ અપશુકન્યાળ છે? જે ત્રિશૂળ હાથમાં હોય છે એ શું અપશુકન્યાળ છે? એ જે આપણે વાત તિરંગાની કરીએ છીએ અને અપશુકન્યાળ માનવાવાળા વ્યક્તિ એ દેશની અંદર ક્યાંક એકરંગો અને દોરંગો જે છે પ્રસ્થાપિત કરવા માગે છે. એમણે આ દેશના રાષ્ટ્રગાનનું પણ વારે વારે અપમાન કર્યું છે અને હું એટલે કહું છું કે દેશ રાષ્ટ્રગાનનું, સંવિધાનનું અને દેશના સંવિધાનના રચિતાનું અપમાન ક્યારેય નહીં સહન કરી શકે અને એટલા માટે થઈને આવનાર સમયમાં સ્વાભિમાન સંમેલનો દ્વારા અમે એ બાબા સાહેબનું અપમાન કરનાર વ્યક્તિ જે છે એને પાઠ ભણાવશું કે આ દેશ તમારી આવી ભાષા જે છે કોઈ રીતે ચલાવવા નથી માંગતો. મારી એક વાત કરીને હું વાત પૂરી કરીશ. દાહોદમાં છું એટલા માટે દાહોદની અંદરથી ભારતીય જનતા પાર્ટી જાણે એવું માની બેઠી છે કે આ દાહોદ છે ગુજરાતને મજૂરોને સપ્લાય કરનાર જિલ્લા તરીકે રહેશે આજીવન, અને માટે કોઈ જાતના વિકાસના કામો અહીંયા થવા નથી દેતા. દાહોદમાંથી ચૂંટાઈને આવેલા ભાજપના ધારાસભ્યો અને સંસદ સભ્યો એ દાહોદની જનતાની ચિંતા કરવાના બદલે એ માત્ર એને ભગવાન ભરોસે છોડી દીધું છે. અને એટલે જ હું તો એમ કહું છું અહીંના લોકોને, તમે એવી બસની અપેક્ષા રાખો ને કે ગુજરાત અને ભારતભરમાંથી બસ ભરી ભરીને અહીંયા મજૂરો તરીકે અહીંયા આવે, માત્ર અહીંથી મજૂરોને સપ્લાય કરનાર જિલ્લા તરીકે ક્યાં સુધી આપણે એ નામ રાખશું? ધન્યવાદ.
પહેલા ભારતની સંસદમાં, દુનિયાની કોઈ સંસદમાં ન બને એવી ઘટના બની. અમિત શાહે, ભારતના ગૃહમંત્રીએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરતા કહ્યું કે આજકાલ આંબેડકર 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 બોલવું એક પ્રકારની ફેશન બની ગઈ છે. એ ફેશન નથી, ભારતના સંવિધાન પ્રેમીઓ માટે, આદિવાસી, ઓબીસી અને દલિત સમાજ માટે અમારું પેશન છે, એ અમારો જુસ્સો છે. આ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને ભારતનું સંવિધાન ન હોતે તો દલિત, આદિવાસી, ઓબીસી, મહિલા અને વંચિત વર્ગોને ગૌરવપૂર્વક, સ્વમાનપૂર્વક જીવન જીવવાનો અધિકાર ન મળ્યો હોય. એટલે જે લોકો ગોડસેમાં અને મનુસ્મૃતિમાં માને છે એ મનુસ્મૃતિ મનુસ્મૃતિ ગોડસે ગોડસે કર્યા કરે. અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આંબેડકર કર્યા કરીશું અને સંવિધાનને અમે સેલિબ્રેટ કરીશું. પણ અમારી માગણી છે કે જે પ્રમાણેના શબ્દોનો પ્રયોગ અમિત શાહે કર્યો, તાત્કાલિક એ ઇસ્તીફા આપી દે, રાજીનામું આપી દે અને જ્યાં સુધી રાજીનામું નહીં આપે ત્યાં સુધી રોડ ઉપર ઉતરીને અમે આંદોલન કરવાના છીએ. આવનારા દિવસોમાં દાહોદમાં, સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ઉગ્ર આંદોલન થશે. જરૂર પડીએ ગુજરાત બંધનો કોલ પણ આપીશું, પણ અમિત શાહનું રાજીનામું લઈને રહીશું.